નમસ્કાર દર્શક મિત્રો, હાલ સોશિયલ મીડિયામાં એક જ ચર્ચા થઈ રહી છે. તમને અંદાજે ખબર તો છે કે હાલ મુકેશ અંબાણીના ઘરે હાલ લગ્નનું પ્રિવેશન ચાલી રહ્યું છે. એવામાં મોટા મોટા સેલિબ્રેશનો આવી રહ્યા છે અને ધૂમધામથી ધૂમ પડાવી રહ્યા છે. એક એવો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને હાલ કિંજલ દવે હાલ તેના પીવડી કરવા ગયા હતા અને હાલ તેમને તસવીર પણ શેર કરી અને હાલ તેમના વિડીયો પણ ખૂબ વાયરલ થઈ રહ્યા છે. હમણાં હું તમને એક વિડીયો ક્લિપ પણ બતાવું. હાલ સોશિયલ મીડિયામાં એક જ ચર્ચા થઈ રહી છે કે હાલ તેમના લગ્નની હાલ મોટા મોટા સેલિબ્રેશનો પણ હીરો પણ પધારી રહ્યા છે અને હાલ ધૂમધામથી તે પ્રોગ્રામ ચાલુ છે. હાલ સોશિયલ મીડિયામાં એમની ચર્ચા થઈ રહી છે. તો એવામાં જ કિંજલ દવે જે સિંગર છે તે પણ પહોંચી ગયા છે અને હાલ તેમણે પણ ધૂમ પડાવી છે. તો આના વિશે દોસ્તો તમારી જે પણ રાય હોય તે કોમેન્ટમાં કરો, લખવાનું ભૂલશો નહીં. અને જો ચેનલ ઉપર પહેલી વાર હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ ઉપર હવે રેગ્યુલર વિડીયો આવશે, અપલોડ થશે. કુછ પ્રોબ્લેમના કારણે હાલ મેં વિડીયો અપલોડ નહોતી કરતો, તો એમના કારણે હવે હાલ યુટ્યુબમાં રેગ્યુલર આવી ગયો છો અને હાલ હવે યુટ્યુબ ઉપર ધૂમ મચાવવાની છે. તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને જ્યાદા જ્યાદા શેર કરો. ધન્યવાદ.